એક કાગડો અને સંતની વાર્તા. એક જંગલ હતું. આ જંગલમાં એક કાગડો તેના જીવનથી ખૂબ જ દુઃખી રહેતો હતો. તે એક ઝાડ પર બેઠો હતો. આ ઝાડ પર બેઠો બેઠો તે ખૂબ જ રડતો હતો. હવે આ ઝાડ નીચે જ એક સંત બેઠા હતા. ત્યારે કાગડાના આંસુનું એક ટીપું આ સંત પર પડ્યું અને સંતે ઉપર જોયું અને કાગડાને પૂછ્યું કે તું કેમ રડી રહ્યો છો? ત્યારે કાગડો બોલ્યો કે મારા જીવનમાં કોઈ ખુશી નથી, બધા જ મારાથી દૂર ભાગે છે, કોઈ મને પ્રેમ કરતું નથી, હવે મારું મરી જવું જ વધારે સારું છે. ત્યારે સંતને કાગડા પર દયા આવી. તેમણે કહ્યું કે દરેક પરિસ્થિતિમાં ખુશીને શોધવી જોઈએ, પરંતુ તને મારી વાત પર અત્યારે વિશ્વાસ આવશે નહીં, તને મારી વાત સમજાશે નહીં. બોલ, તારે શું બનવું છે? ત્યારે કાગડો બોલ્યો કે હે મહાત્મા, કૃપા કરીને મને હંસ બનાવી દો. અને સંતે કહ્યું કે સારું, પરંતુ પહેલાં જા અને હંસને પૂછ કે શું તે ખુશ છે? ત્યારે કાગડો હંસ પાસે ગયો અને તેને પૂછ્યું તો હંસે કહ્યું કે હું ખુશ નથી, મારી પાસે તો કોઈ રંગ છે જ નહીં, મારા કરતાં તો પોપટ જ સૌથી સુખી છે. પછી કાગડો તો ઉડતો ઉડતો પોપટ પાસે ગયો અને બોલ્યો કે હું ખુશ નથી. ત્યારે પોપટ બોલ્યો કે હું પણ ખુશ નથી, લોકો મને પાંજરામાં પૂરી દે છે, મારા કરતાં તો મોર જ સૌથી વધારે ખુશ છે. હવે કાગડો તો ઉડતો ઉડતો મોર પાસે ગયો, જે મોર પાંજરામાં હતો. હવે મોર બોલ્યો કે હું મારી સુંદરતાને કારણે આ પાંજરામાં કેદ છું, લોકો મારા પીંછા તોડી નાખે છે, મને ખૂબ જ દુઃખ થાય છે. હું તો વિચારું છું કે કાશ હું કાગડો હોત, કોઈ મને હેરાન તો ન કરત, હું કેટલો આઝાદ હોત. આ સાંભળીને કાગડો પાછો સંત પાસે આવ્યો અને બોલ્યો કે હવે મને તમારી વાત સમજાઈ ગઈ છે, હું મારામાં જ ખુશ છું, મારે બીજું કંઈ બનવું નથી. આ વાર્તાનો બોધ છે કે આપણા જીવનમાં આપણે હંમેશા બીજા સાથે સરખામણી કરીએ છીએ. જાતથી ખુશ રહો તો જ કંઈક કરી શકશો. સમજાયું ને બાળકો?